કેટલાક પોલીસકર્મીને આરોપી જોઈ હાથમાં ખંજવાળની બીમારી હોય છે. જો આવી બીમારી તમને પણ હોય તો તમારે પણ આ કિસ્સો ખાસ જોઈ લેવો, જેથી દવા થાય તે પહેલાં જાતે જ તમે સારવાર કરાવી ખંજવાળની બીમારી દૂર કરાવી લો. કારણ કે કોર્ટે એક બે નહીં પણ દસ અધિકારી સહિતના પોલીસ કર્મચારી સામે ગુનો નોંધવાનો આદેશ કર્યો છે. ઘટના છે રાજકોટની. વિગતવાર વાત કરીએ કોર્ટે શા માટે પોલીસ કર્મચારીઓ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવી પડી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચૌદમાં હત્યાનો પ્રયાસ અને આર્મ્સ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી આરોપી ચેતન ગોંડલિયાની પોલીસે ધરપકડ કરી હતી. આરોપી ચેતન ગોંડલિયાની ધરપકડ કર્યા બાદ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા આરોપી ચેતને પોલીસે બેફામ માર માર્યાની જજ સમક્ષ રજૂઆત કરી હતી અને પોલીસે આરોપીને કસ્ટડીમાં બેફામ માર માર્યાના આરોપ થતા કોર્ટે આદેશ કરી ચેતન ગોંડલિયાને તાત્કાલિક સરકારી દવાખાનામાં મોકલી રિપોર્ટ અને સારવાર શરૂ કરવા માટે જણાવ્યું હતું. બાદમાં વર્ષ બે હજાર પંદરમાં ચેતન ગોંડલિયા દ્વારા તત્કાલીન પીઆઈ વીએમ જાડેજા, તત્કાલીન પીએસઆઈ હડિયા, ડીસીપી ચૌધરી તેમજ કુલદીપસિંહ જાડેજા, સિદ્ધરાજસિંહ જાડેજા, કિશન પ્રતાપ, રાજુ કૃપાલસિંહ તેમજ રાવત આહિર સામે આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસ, ચોવીસ, એકસો ચૌદ હેઠળ ગુનો નોંધવા ફરિયાદ કરી હતી. આ મામલો કોર્ટમાં પહોંચ્યાના આજે દસ વર્ષ જેટલો સમય વીત્યો છે, ત્યારે હવે રાજકોટની કોર્ટે આ મામલે આકરું વલણ અખત્યાર કરી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સામે ગુનો દાખલ કરવાનો આદેશ કરતા પોલીસ ભેરવાઈ ગયાની સ્થિતિમાં જોવા મળી રહી છે. કોર્ટે વર્ષ બે હજાર પંદરથી ઇન્કવાયરીનો હુકમ કર્યા બાદ હવે વર્ષ બે હજાર પચીસમાં તમામ દસ પોલીસ અધિકારી અને પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટે મેડિકલ રિપોર્ટ અને ડોક્ટરના સોગંદ પરની જુબાની ધ્યાને લીધી અને આ તમામ બાબતોને ધ્યાને લીધા બાદ આરોપી ચેતન ગોંડલિયાને પોલીસે કસ્ટડીમાં ઢોર માર મારવા અને શરીરે ઈજા પહોંચાડવા જેવું કૃત્ય કર્યું હતું એ બદલ પોલીસ સામે આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી ક્રિમિનલ કેસ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. ગતરોજ કોર્ટે આ મામલે આરોપીની ફરિયાદ મામલે કાર્યવાહી કરી મુદ્દત નક્કી કરી તમામ આરોપી પોલીસને હાજર રહેવા હુકમ કરતા તમામ હાજર રહ્યા હતા. આમ દસ વર્ષ પહેલા પોલીસ પર આરોપીને કસ્ટડીમાં માર મારી ગુનો આચરવા મામલે લાગેલા આરોપનું પરિણામ હવે આવ્યું છે અને પરિણામ પોલીસ માટે ઉદાહરણરૂપ પણ છે, કારણ કે ઘણા પોલીસ કર્મચારી અને અધિકારીઓ હોય છે જેને આરોપીને જોતાની સાથે જ હાથમાં ખંજવાળ આવવાની બીમારી હોય છે અને એ બીમારીની જો દવા કરવા મામલો કોર્ટમાં જાય તો કોર્ટ ખરેખર દવા કરતી પણ હોય છે. તે આ વાત આ ઘટના પરથી સિદ્ધ થાય છે. તો જેમને કાયદાની રક્ષા કરવા માટે કાયદા બહાર જવાનો શોખ હોય તેમને આ ઘટના જોઈ લેવી જોઈએ, જેથી હાથની ખંજવાળ કાબૂમાં રહે. નમસ્કાર.